સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 10 પાસ ઉપર જે ભરતીઓ હાલમાં ચાલી રહી છે તેવી 3 ભરતીઓ વિશે વાત કરવાના છે, જેમાં છે ઓછામાં ઓછી લાયકાત છે ધોરણ 10 પાસ છે માગવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે છે ડિટેલમાં માહિતી જોવાના છે, કઈ પોસ્ટ છે, કેટલી જગ્યાઓ છે અને છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે અને ક્યાંથી તમે ફોર્મ ભરી શકશો તે વેબસાઇટની માહિતી પણ આપણે આપીશું. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે તે છે પોસ્ટ વિભાગમાં તાજેતરમાં જ મિત્રો છે આ ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં પોસ્ટની વાત કરીએ તો ડાક સેવક છે, બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, આ ત્રણ અલગ અલગ પોસ્ટ માટે છે ભરતી જાહેર કરવામાં આવી છે. જેમાં 21,413 જેટલી કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે પોસ્ટ વિભાગમાં કરવામાં આવી છે. જેમાં 10 પાસ છે લાયકાત રાખવામાં આવી છે અને આમાં મિત્રો છે કોઈ પણ પ્રકારની પરીક્ષા તમારે આપવાની નથી. આમાં તમારે ફોર્મ ભરી અને મેરિટ આધારિત તમારી છે પસંદગી થશે. જો તમારે ધોરણ 10માં સારા માર્ક હશે તો તમારું મેરિટમાં નામ જોવા મળશે. છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 3/3/2025 છે. ત્યાર સુધીમાં તમારે છે ઓનલાઈન ફોર્મ આનું ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટની વાત કરીએ તો indiapostgdsonline.gov.in આ ઓફિશિયલ છે પોસ્ટ ઓફિસ વિભાગની ભરતી માટેની વેબસાઇટ છે, ત્યાંથી તમે ફોર્મ ભરી શકશો. ત્યારબાદ બીજી પોસ્ટની બીજી ભરતીની વાત કરીએ તો સીઆઈએસએફમાં કોન્સ્ટેબલની ભરતી મિત્રો જાહેર કરવામાં આવી હતી, જેમાં કોન્સ્ટેબલ ડ્રાઈવર માટેની આ ભરતી છે જાહેર કરવામાં આવી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 1124 કુલ જગ્યા છે અને લાયકાતની વાત કરીએ તો આમાં ધોરણ 10 પાસ લાયકાત માંગવામાં આવેલી છે અને સાથે અહીં ડ્રાઈવરની ભરતી છે તો ડ્રાઇવિંગ લાઇસન્સ તમારી પાસે હોવું જોઈએ. તમારી પાસે હેવી ડ્રાઇવિંગ લાઇસન્સ છે આમાં માગવામાં આવ્યું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ મિત્રો 4/3/2025 છે. ત્યાર સુધીમાં તમારે છે આના ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટની વાત કરીએ તો CISFRECT.gov.in આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમે છે આના ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો ત્રીજી ભરતી છે કોસ્ટ ગાર્ડમાં મિત્રો છે ભરતી છે ભારતીય તટરક્ષકમાં મિત્રો છે આ ભરતી છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ છે નાવિક માટેની પોસ્ટ છે, તેના ઉપર આ ભરતી આવી છે. કુલ જગ્યાની વાત કરીએ તો 300 જેટલી જગ્યા છે આમાં અને લાયકાતની વાત કરીએ તો મિનિમમ ધોરણ 10 પાસ અને 12 પાસ હોય તો તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 25/2/2025 છે આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, તો ત્યાં સુધીમાં ફોર્મ ભરવાનું રહેશે. વેબસાઇટની વાત કરીએ તો joinindiancoastguard.cdac.in, આ ઓફિશિયલ વેબસાઇટ છે કોસ્ટગાર્ડની, ત્યાંથી તમે છે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો મિત્રો, આ હતી 3 ભરતીઓ જે ધોરણ 10 પાસ ઉપર હાલમાં ફોર્મ ભરાઈ રહ્યા છે. તો જે પણ ઉમેદવારો ફોર્મ ભરવા માંગતા હોય તે જરૂરથી આમાં ફોર્મ ભરી દે.